દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરી લેજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જુનાગઢ, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસને બુધવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ચૌદ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ને સાઠ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો સોળ રૂપિયા. બાજરો નીચો ભાવ ત્રણસો ને ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ત્રીસ રૂપિયા. જુવાર નીચો ભાવ પાંચસો અઠ્ઠાવન રૂપિયા, ઊંચો ભાવ નવસો રૂપિયા. મકાઈ નીચો ભાવ પાંચસો રૂપિયા, ઊંચો ભાવ પાંચસો રૂપિયા. ચણા નીચો ભાવ નવસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો સાત રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ પંદરસો એક રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એક રૂપિયા. અડદ નીચો ભાવ તેરસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો પિસ્તાલીસ રૂપિયા. તુવેર નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો ચૌદ રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ નવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ને બાર રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ આઠસો દસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ઓગણીસ રૂપિયા. શેંગફાડા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ બારસો ને છત્રીસ રૂપિયા. એરંડા નીચો ભાવ અગિયારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ બારસો આઠ રૂપિયા. તલ નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ એકવીસો પંચાણું રૂપિયા. તલ કાળા નીચો ભાવ પચીસો રૂપિયા, ઊંચો ભાવ ચાર હજાર દસ રૂપિયા. જીરું નીચો ભાવ બત્રીસો રૂપિયા, ઊંચો ભાવ ઓગણચાલીસો ચાલીસ રૂપિયા. ધાણા નીચો ભાવ બારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો સત્યોતેર સત્યાસી રૂપિયા. મગ નીચો ભાવ ચૌદસો રૂપિયા, ઊંચો ભાવ સોળસો પચાસ રૂપિયા. વાલ નીચો ભાવ સાતસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર અઠ્યાવીસ રૂપિયા.
ચોરી નીચો ભાવ તેરસો રૂપિયા, ઊંચો ભાવ છસો સોળસો સાસઠ રૂપિયા. સોયાબીન નીચો ભાવ નવસો એંસી ઓલા સાતસો એંસી રૂપિયા, ઊંચો ભાવ નવસો ચાર રૂપિયા. રાઈ નીચો ભાવ અગિયારસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો ત્રીસ રૂપિયા. મેથી નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ચાલીસ રૂપિયા. વરિયાળી નીચો ભાવ સોળસો નેવું રૂપિયા, ઊંચો ભાવ સોળસો નેવું રૂપિયા. રાયડો નીચો ભાવ નવસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ નવસો સાઠ રૂપિયા. તો આ હતા આજના જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઈસબગુલ નીચો ભાવ તેરસો રૂપિયા, ઊંચો ભાવ પંદરસો પચાસ રૂપિયા. ચોખા નીચો ભાવ ચારસો એંસી રૂપિયા, ઊંચો ભાવ ચારસો એંસી રૂપિયા. રાજગરો નીચો ભાવ બારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ બારસો પચાસ રૂપિયા. તો આ હતા આજના જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય ખેડૂત ભાઈઓ, તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને આવી જ રીતે બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.